પાટણ જિલ્લા કોંગ્રેસ ડેલિગેશન દ્વારા પીડિત પરિવારની મુલાકાત પીપળાણા ગામના દલિત સમાજના આગેવાન હરજીવનભાઈની બે દિવસ પહેલા હત્યા કરવામાં આવી હતી પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરી પરિવારને ન્યાય અપાવે આ ઘટનામાં બીજા કોઈની સંડોવણી હોય તો તપાસ કરવામાં આવે પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા પરિવારને આશ્વાસન આપવામાં આવ્યું જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ કાંજીભાઈ દેસાઈ અને પ્રમુખ તાલુકા પંચાયત પ્રમુખ કંકુબેન પરમાર મહેબૂબ ખાન મલેખ જયદખાન મલેક રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરશનજી ઠાકોર દલિત સમાજના આગેવાનો હાજર રહ્યા જેમાં પાટણ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિના પ્રમુખ હસમુખભાઈ સક્ષેના અન્ય આગેવાનો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપળા ગામ ખાતે પીડિત પરિવારને મળ્યા અને તેમણે કોંગ્રેસ તરફથી તમામ પ્રકારની મદદ કરવાની ખાતરી આપી સાથે આ ઘટનાની અંદર કરપીણ કરવામાં આવેલી હત્યાની અંદર અન્ય કોઈ સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ કરવાની માંગણી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી આજે પિંપરાળા ગામે એક નિર્મળ આગેવાનની હત્યા થઈ એ અનુસારે અમારા પ્રદેશ પ્રમુખ સન્માન્ય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબનો આદેશ અનુસાર અમે આજે પાટણ જિલ્લાની તમામ ટીમ પિંપરાળા ગામે મૃતક પરિવારના સાંત્વના પાઠવવા આવ્યા છીએ તેમાં અમારા એસસી પ્રમુખ પ્રમુખભાઈ શ્રી હસમુખભાઈ સક્સેના તાલુકા પ્રમુખ બેન શ્રી કકુબેન તાલુકા સમિતિના પ્રમુખભાઈ શ્રી ઝાયદ ખાન ખાન રાધનપુર તાલુકા પ્રમુખ કરશનજી અને આખી અમારા જિલ્લાની ટીમ આજે અમારા પ્રદેશ પ્રમુખના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યા છીએ અને આ પરિવારને સાંત્વના પાઠવી છે બીજું આ ભાજપ સરકારના મંત્રીઓ સન્માન્ય મંત્રી શ્રી હર સંઘવીજી વારંવાર એવું બોલતા હોય છે કે અમે ચમરબંધીને નહીં છોડીએ તો આજે આ એક નિર્માળ આગેવાનની નિર્દોષ માણસની હત્યા થઈ છે પીંપરાળા મુકમે તો ચબરબંધીને નહીં છોડીએ કેનારા મંત્રીને આજે મોકો છે કે આવા આ નરાધરો જે છે એ આરોપીઓને સખતમાં સખત સજા થાય એવું અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ઈચ્છીએ છીએ જે હત્યા થઈ મારા દાદા હતા પીપાળાના હતા અને એ વવા ગામમાં રહેતા અને એમનો મોસાડ હતો ગુજરાન ચલાવતા હતા અને આ લોકો અને આ લોકો જાતરા લઈ જઈ અને એમની હત્યા કરી નિર્દોષ માણસની હા અને પ્રેમી પંખડા એમને હત્યા કરી અને એમને આમનો જીવ લીધો અને એને આ છટકું ગોઠવી જાણે નીકળી જઈએ હું બચી જાઉં એમ આજ રોજ માનુસાર જિલ્લા પ્રમુખ અમરભાઈ દેસાઈ અને પુરી જિલ્લાની ટ્રીન સાંતરપુર તાલુકા રાધનપુર તાલુકાના પ્રમુખશ્રીઓ સાથે અમે પીડિત પરિવારની જાગોદરા ખાતે એટલે કે પીપરાણા ખાતે મુલાકાત લીધી મુલાકાત લીધા બાદ અમે એમને એવું આશ્વાસન આપીશું કે ખરેખર આ ઘટના જે બને એવી દુઃખનીય છે ને શરમનીય છે હું ગુજરાતની વર્તમાન ભાજપ સરકારને કહેવા માગું છું ભૂપેન્દ્રસિંહ પટેલને કહેવા માંગુ છું મુખ્યમંત્રીને કહેવા માંગુ છું હરસંઘવી ગૃહમંત્રીને કહેવા માગું છું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી જો ગૃહમંત્રી વાતો કરે છે તો ખરેખર આ પીપરાડા ગામે એવી ઘટના બની છે કાયદામાં રહી અને અમને સાચો ન્યાય અપાવે એવી અમે પૂરી માગણી કરીએ છીએ કે ગુજરાતમાં દર પ્રતિદિન દલિતો ઉપર અત્યાચાર રોજના રોજ બનતા જાય છે એક આજે બન્યો તો એક નવીન કાલે બનતો હોય છે તો ગુજરાતના ગૃહમંત્રીને મુખ્યમંત્રીને અમારી વિનંતી છે અને અમારી લાગણી માગણી છે કે ગુજરાતના તમામ દલિતોને સાચો ન્યાય મળે જ્યાં જ્યાં આવી ઘટનાઓ બની છે ત્યાં ત્યાં પોતે તપાસ કરે નિરીક્ષક કરે અને કાયદા અને વ્યવસ્થા જાળવવા માટેના આદેશ કરવામાં આવે હું વિનંતી છું કે આ કેસમાં પણ પાટણ એસપીને જાણ કરવામાં આવે એટલે કે કાયદામાં જે કંઈ ઘટતું હોય ગુનેગારો તો પકડવાના છે પણ આની અંદર અન્ય કોઈ સંડવાયા છે કે કેમ એની તપાસ કરી એમને પણ અંદર લેવામાં આવે એવી અમારી લાગણીને માગણી છે